નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ત્રેવીસ સલામતી સંકેત, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રેવીસ સલામતી સંકેત. તો વાહન હંકારતી વખતે કઈ કઈ કાળજી લેવાની હોય છે તે માહિતી મેળવવો જોઈએ. વાહન હં હંકારનાર પાસે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જરૂરી છે? તો કે ડ્રાઇવિંગ લાઇસન્સ, વાહનનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર, વાહન વીમાનું પ્રમાણપત્ર, પીયુસી સર્ટિફિકેટ, ડ્રાઇવિંગ ટેક્સ રસીદ. ટુ વ્હીલર અને ફોર વ્હીલરના પીયુસી અને ઇન્સ્યોરન્સ કોપી મેળવો, તેનો અભ્યાસ કરો અને તેમાં દેખાતી વિગતોની નોંધ કરો. જોઈએ પીયુસી અને ઇન્સ્યોરન્સ માટે સામાન્ય વિગતો. તો સર્ટિફિકેટ નંબર, વાહનનો રજિસ્ટ્રેશન નંબર, સર્ટિફિકેટ જારી કરનારનું નામ, તારીખ, માન્ય હોવાની સમય મર્યાદા, વાહનનો પ્રકાર, મૂળભૂત પ્રદૂષણ સ્તર, પોલિસીની મુદત, કવરેજ પ્રકાર અને નોમિનેશન. ત્યાર પછી છે આરટીઓના નિયમોની વિગત મેળવો. ભારતમાં વાહન ચલાવવા માટે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી ફરજિયાત છે. ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે અરજદારે અઢાર વર્ષથી વધુ વયનો હોવો જોઈએ. ભારતમાં વાહન ચલાવવા માટે બધા વાહનોનું આરટીઓમાં નોંધણી કરાવવી ફરજિયાત છે. બધા વાહનો માટે થર્ડ પાર્ટી લાય લાયબિલિટી વીમો ફરજિયાત છે. બધા વાહન ચાલકોએ ભારતના મોટર વાહન કાયદા હેઠળના ટ્રાફિક નિયમોનું પાલન કરવું જોઈએ. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવા પર દંડ થઈ શકે છે અને ડ્રાઇવિંગ લાયસન્સ પણ સસ્પેન્ડ થઈ શકે છે. તમારા ઘરે કોઈ વાહન હોય તો તેની આરસી બુકનો અભ્યાસ કરો. તો આરસી બુકમાં સમાવેલ વિગતો: વાહનનો રજિસ્ટ્રેશન નંબર, માલિકનું નામ, વાહનનો પ્રકાર, મેન્યુફેક્ચર વર્ષ, વાહનનું મોડલ, એન્જિન નંબર.
વાહન હંકારવાના નિયમો નોંધો. તો ઓવરટેક કરતી વખતે સાવચેતી રાખો અને યોગ્ય સંકેતો આપો. ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો. નિર્ધારિત ગતિ મર્યાદાનું પાલન કરો. ડ્રાઇવિંગ કરતી વખતે દારૂ અથવા અન્ય કોઈ નશીલા પદાર્થોનું સેવન ન કરો. ટ્રાફિકના સંકેતોનું પાલન કરવું. રોંગ સાઈડ વાહન ન ચલાવવું. હેલ્મેટ પહેરવું. રસ્તા ઉપર દેખાતા ટ્રાફિક સંકેતો દોરો અને તેની નીચે તેનો અર્થ લખો. જોઈએ પેલું ચિહ્ન તો રાહદારીઓ માટે ચાલવાનો માર્ગ. બીજું, વાહનોને ડાબી બાજુ વાળો. ત્યાર પછી વાહનોને જમણી બાજુ વાળો. ત્યાર પછી આગળ યુ ટર્ન છે. આ નિર્ધારિત ગતિ મર્યાદા કરતાં વધુ ઝડપે વાહન ન ચલાવવું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ, ભાગ નંબર એક અને ભાગ નંબર બે, તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની પણ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.